ત્યારે કોઈને સપનામાં પણ ન હતું ધોતીવાળો નીકળ્યો છે ભારત ભારતને અંગ્રેજોના શાસનમાં ક્યાંથી મુક્ત કરશે પરંતુ મન મક્કમ હોય તો આપણે ગમે તે પરિણામ મેળવી શકીએ આજે કોઈ રાજકીય વાત નથી કરવી જ્યારે કાલે જિલ્લો જાહેર થયો ત્યારે હું પાલનપુર મુકામે હતો ત્યારે જિલ્લાના તમામ પ્રેસ મીડિયાના મિત્રોએ મારી ઇન્ટરવ્યુ લીધું ત્યારે મેં એક જ વાત કરી હતી અને ત્યારે પણ મેં કોઈ પક્ષા પક્ષી વાત નથી કરી ખરેખર રાજ્ય સરકારે આજે કઈ નિર્ણય કર્યો છે કે બિલકુલ ગેરવ્યાજબી છે કારણ કે બનાસકાંઠા જિલ્લામાં નવ વિધાનસભા ચૌદ તાલુકા અને સાત શહેર આવે છે માકણ ચંપા થી અહીં આપણે માવસરી ઉધી જઈએ તો લગભગ બસો અઢીસો કિલોમીટર નું અંતર થાય કારણ કે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી કાકા જિલ્લાનો પ્રવાસ કર્યો

આપણે સૌ કહીએ છીએ ખરા જવાબ ને જીરો બનાવ્યો એનાથી દિયોદર ઠાકરે કે ધાનેરા કે અહીંના સ્થાનિક આગેવાન કાર્યકર્તાને કોઈ વાંધો નથી વાંધો એ બાબત તો છે કે તમારે જો જિલ્લો બનાવવો હતો તો ભૌગોલિક દ્રષ્ટિએ ખરેખર દિયોદર એ મધ્યમાં આવતો વિસ્તાર છે ઓગરજી મહારાજનું દેશના પ્રધાનમંત્રી પણ ત્રીજા દર્શન કરવા આયા હોય એવો આસ્થાના કેન્દ્ર બધાની એક માંગ હતી કે જો જિલ્લો દિયોદર માં બને તો એમાં ધાનેરા વિસ્તાર હોય કે ભીરડી વિસ્તાર હોય બધા માટે અનુકૂળ હતો ને એમાં પણ વિશેષમાં દિયોદર વિસ્તાર એક થયું શાંત વિસ્તાર છે આપણે અહીં જોઈએ કે બે દીકરીઓ રાતે એકલી રહે તો કોઈ પણ તકલીફ ન પડે કોઈ ખોટી હેરાનગતી નહીં કોઈ દાદાગીરી નહીં કોઈ માથા ભારે તત્વો નહીં એકદમ શાંત વિસ્તાર હળી મળીને રહેવા વાળો ભાઈચારાથી રહેવા વિસ્તાર બહારથી લોકો આવે એ પણ પોતાનો શાંતિપૂર્વક ધંધો કરી શકે એવો વિસ્તાર એટલે ગયો નથી અહીં તમે જુઓ કે ભલે નોકરી આજુબાજુ શિક્ષક માં ચાહે બહેનો હોય દીકરીઓ હોય માતાઓ હોય ભાઈઓ હોય નોકરી કરતા હોય ભલે દિશા વિસ્તારમાં

નવ જિલ્લા ભારતીય જનતા સરકારે રદ કર્યા પ્રજાની અને સાચો એને ક્યારે અનુકૂળ આવે એવું ભૌગોલિક પરિસ્થિતિમાં પરિસ્થિતિ નથી કારણ કે હું રાજસ્થાનમાં અમારું સગાવાળું છે ત્યાંની પરિસ્થિતિ જોઈ આજે જિલ્લો રદ કર્યો તો મારી રાજ્ય સરકારને પણ વિનંતી છે

આ લડાઈ લડવી જોઈશે આપણે કે આજે રેલી કરી દીધી બજાર બંધ કરી દીધી એનાથી રાજ્ય સરકાર મજબૂત લડત લડવી પડે ગ્રામીણ વિસ્તારનો પ્રવાસ કરવો પડે એક મોટો મહાપડાવ કરવો પડે જયારે માથા દેખાશે ત્યારે રાજ્ય સરકાર કે અહીંના અધિકારીઓ પદા અધિકારીઓની આગ ઉઘડશે એમ નથી કારણ કે બધા એક પક્ષ એક મંચ ઉપર આવવું પડશે

મીડિયામાં નિવેદન આપ્યું છે કે અમને ત્યાં જવા માં બિલકુલ અમારી સંમતિ નથી એ રીતે કાકરેજમાં પણ એક પરિસ્થિતિ છે આપણે જોવા તો કોંગ્રેસના સમા પ્રજા સંસ્થા હોય બધા જ એક વાત કરી રહ્યા છે ત્યારે આપણે સૌ રાજ્ય સરકારને આવેદનપત્ર આપીએ એક મોટા મહાપડાવની તૈયારી કરીએ એટલે મહાપડાવ એટલે એક મોટું આંદોલન થાય એમાં બધા જ લોકો આવવું પડશે બેસવું પડે ભૂખ હડતાલ કરવી પડે જે કોઈ પ્રવૃત્તિ કરવી પડે તો આપણે કરવી પડશે ત્યારે આપણે પરિણામ લાવી શકીએ કોર્ટમાં જવું પડે તો પણ હું આપ સૌને વિનંતી કરું છું કે હાઈકોર્ટના આપણે દરવાજા કકડાવા હોય તો એનો તમામ ખર્ચ જે થશે એના એની પણ મારી જવાબદારી છે કે દિયોદર વિસ્તારમાં તો વેપારીઓ પણ સહયોગ આપશે માત્ર

હજી આપણે સંપર્ક કરવો પડે આપણે બે ચાર દિવસની મુદત આપી અને હું વેપારીઓને પણ વિનંતી કરીશ પ્રજાને અને કોઈ પણ જિલ્લો બનાવતા પહેલા તેના આગેવાન કાર્યકર્તા પ્રજા લોકોનો નો જન્મ લેવો પડે પ્રજા શું ઈચ્છી રહી છે પ્રજાને પાલનપુર રહેવું છે કે થરાદ જવું છે પ્રજાને ને દિયોદર જિલ્લો જોવે છે કે પ્રજાને ને થરાદ જિલ્લો જોવે છે આ રીતે ચર્ચા કરીને જો કર્યું હોત તો કદાચ આવડો મોટો આક્રોશ ન થોત આખા જિલ્લાની અંદર આજે હું

જે હાલની એકસો ને બ્યાસી વિધાનસભાઓ છે એનું બે હાજર છવ્વીસો ડીલિમીટેશન થશે અને ડિલિમિટેશન થશે ત્યારે કયો વિસ્તાર કયા વિસ્તારમાં જવાનો છે ત્યારે પણ ટેકનિકલ અને બહુ મોટા પ્રશ્નો ઉદભવાના છે ત્યારે ફરીથી એની રાજ્ય સરકાર ફરીથી આપણને કોકરેજ જોડે કોક્રેજ ફરીથી પાલનપુરમાં જોડે વિરોધ ફરીથી ડીસા લઈ જાય આવી પરિસ્થિતિ થશે ત્યારે આપણા લોકો હેરાન થઈ જશે અત્યારની સ્થિતિ ભલે આપણને એમ લાગતી હોય ઢીલો બની ગયો એટલે આપણને કોઈ તકલીફ નહીં પડે બે ચાર દિવસમાં બધું શાંત થઈ જશે પરંતુ જ્યારે આપણે આપણા દીકરા દીકરીને કોઈ કામ હશે કોઈ કાગળ લેવું હશે આપણે પોતાને કોઈ જમીન લઈ અને કોર્ટ કચેરીને કામ આવશે એ દિવસે જે જે દિવસે તમે ધક્કા ખાશો ને એ દિવસે આ પીડા તમને લાગશે કે ખરેખર આપણા માટે કેટલો મોટો અન્યાય થઈ ગયો છે એટલે હું આપ સૌને વિનંતી કરું છું એક ટાકાથી એક સુધી આપણે બધા એક મંચ ઉપર આવવાનું છે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે ખાતરી આપું છું જેવી લડાઈ લડવી પડે જે રીતે અથવા તો એ રાજ્ય સરકાર સ્વીકારવા ના તૈયાર હોય તો અહીં પ્રજાની જે લોકોની માંગણી છે એ પ્રમાણે યા તો યથાસ્થિતિ જાળવી રાખે જે સ્થિતિ છે એ સ્થિતિમાં જ રહેવા દો કારણ કે અમારે નવા પડવું નથી આવી લોકોની મારી પણ વ્યક્તિગત માંગણી છે અને સાથે વેપારીઓ સાથે પણ ચર્ચા કરી અહીંના જેટલા આપણા એસોસિએશન હોય વેપારી એસોસિએશન હોય માર્કેટ યાર્ડ હોય આપણા જેટલા વેપારી એસોસિએશન હોય અન્ય કોઈ સામાજિક સંસ્થાઓ હોય રાજકીય પક્ષ

બધા અહીંથી યુવાનો લે તો સંખ્યા પણ થશે ને સંખ્યા થશે ત્યારે આપણી વાત સાંભળશે નાની છે હું મીડિયાના માધ્યમથી કહું છું કે રાજ્ય સરકાર એવું ના સમજે સરકાર અને આના નિર્ણયથી સમગ્ર વિસ્તારમાં ભારેલા આગની જેવી પરિસ્થિતિ છે લોકો ખૂબ ભયંકર નારાજ છે માત્ર તમે નિર્ણય કરી દો ટેસ્ટ કરી દો ટેસ્ટ કરવા માટે આ ધીરોધર તાલુકો નથી

એક જાત થી આપણે લડવાનું છે અને જેવી લડાઈ લડવી પડે ચિંતા કર્યા વગર કોઈની ચિંતા કરવાની પોલીસની તંત્રની કોઈની પણ ચિંતા કરવા નથી એની સામે અમે લડવા માટે તૈયાર છીએ આપણે બે નંબરનો ધંધો કરતા નથી આપણે ખોટો ધંધો કરતા નથી શા માટે દબાઈ આપણો વ્યવહાર આપણો વર્તન આપણે ખોટા ધંધા કરતા હોઈએ તો કોઈથી દબાઈ આવો બેઠેલો એક પણ આગેવાન થાય એને કોઈ બે નંબર નો ધંધો નથી કોઈ રાજ્ય સરકાર સામે લાચારી નથી કે કોઈની લાચારી આપણે મોટો ટોપિંગ સતાઈ જવું પડે એટલે આપણી ક્લિયર માગણી છે કે દિવદર ને ઝીલો જાહેર કરો અન્યથા જે તે સ્થિતિ છે યથાવત રાખો આટલી જ મારી માંગણી છે ધન્યવાદ